કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે એક સાચી લોકશાહી ત્યારે જ બને છે કે જ્યારે વ્યક્તિઓ એકબીજાના અધિકારોને સમજે છે, એકબીજાના અધિકારોનું સમર્થન કરે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે ઇલેનોર હોમ્સ મોર્ટનજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે લોકશાહી, ડેમોક્રેસી. શ્રી ઇલોનોર હોમ્સ મોર્ટનજીએ લખ્યું છે કે તમે જેને સમર્થન કરો છો તે બોલી શકે છે તે વાતની ખાતરી કરવા માટેનો એક જ રસ્તો છે કે તમે જેને સમર્થન નથી કરતા, જેની સાથે સહમત નથી, તેના અધિકારોનું ધ્યાન રાખવું, અધિકારોનું સમર્થન કરવું. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે લોકશાહીની છે, ડેમોક્રેસીની છે. સાચી લોકશાહી, ટ્રુ ડેમોક્રેસી ત્યારે જ અસ્તિત્વમાં આવે છે જ્યારે દેશના લોકો, દેશની વ્યક્તિઓ એકબીજાને સમજે છે, એકબીજાના અધિકારો જાણે છે, એકબીજાની જવાબદારીઓને સમજે છે અને આ બધાને જ સંયોજીને એકબીજાને સાથે રાખીને આગળ વધે છે. વાત થોડી અઘરી છે, પરંતુ શક્ય છે. આપણો દેશ ખરેખર એક એવી લોકશાહી છે કે જ્યાં દરેક ધર્મના લોકો, દરેક પ્રકારના લોકો એકબીજા સાથે હાથ મિલાઈને આગળ વધે છે, એકબીજાના અધિકારોને સમજે છે અને એકબીજાને મદદ કરવા હંમેશા તૈયાર રહે છે. અમુક અપવાદો આ બધામાં જરૂર હોય છે, પરંતુ જો આપણે સકારાત્મક રીતે વિચારીએ, પોઝિટિવ એટીટ્યૂડથી વર્તીએ, તો આપણને પણ સારા અને સાચા વ્યક્તિઓ મળી જ જાય છે. અને જ્યારે આવા સારા અને સાચા વ્યક્તિઓ એકબીજા સાથે જોડાય છે ત્યારે એક સારો સાચો સમુદાય બને છે અને આ સમુદાય જ દેશમાં, દુનિયામાં કંઈ બદલાવ લાવવા માટે આગળ આવે છે. અને જ્યાં લોકશાહી હોય છે ત્યાં આ બદલાવ લાવવો ખૂબ જ સરળ હોય છે, કારણ કે જબરજસ્તીથી કંઈ નિયમો પળાવવા એના કરતાં જો વ્યક્તિ પોતે જ જાતે સમજીને નિયમોનું પાલન કરે, પોતાના અધિકારોને સમજે, પોતાની સાથેના અન્ય લોકોના અધિકારોને સમજે, પોતાની જવાબદારી સમજે અને પછી આગળ વધે, તો ચોક્કસ જ આ વ્યક્તિનું વિકાસ જ થાય છે અને એની સાથે રહેલા અન્ય લોકોને પણ એટલું જ વિકાસ થઈ શકે છે. તો બસ મારા મિત્રો, આપણે એવા મહાન દેશમાં જન્મ્યા છીએ. ભગવાનનો પાર છે, કુદરતી જે બી ઉર્જા છે, એનર્જી છે, તેનો એનો પાર છે કે આપણે એવા દેશમાં જન્મ્યા છીએ જ્યાં જ્યાં સાચા અને ખરા અર્થમાં લોકશાહી છે. તો બસ આ લોકશાહીને આપણે જાળવી રાખીએ, આ લોકશાહીને વધારે ને વધારે હજુ સારી બનાવી શકીએ તેના માટે આપણે પ્રયાસો કરવા જોઈએ અને આગળ વધવું જોઈએ. Thank you.